નખત્રાણામાં રઘુવંશી સોશિયલ ગ્રુપના છાશ કેન્દ્રનું સમાપન, અંતિમ દિવસે કેરીનો રસ પીવડાવાયો. Story report by Pankaj Kabira, Nakhatrana.
Raghuvanshi social ગ્રુપના સાનિધ્યમાં નખત્રાણા તાલુકા રઘુવંશી સોશિયલ ગ્રુપ આયોજિત વિવિધ સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવે છે. તેના અનુસંધાને આ ભર ઉનાળામાં યાત્રાળુઓ માટે 2 માસ, સતત 2 માસ ઠંડી છાશનું વિતરણ કરવામાં આવ્યું. આજે 2 માસના અંતે દાતાઓના સહયોગથી કેરી રસ, આમરસ સતત પ્રવાસીઓ પી શકે અને એનો આનંદ લઈ શકે એવી આ સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવી. આજના પ્રસંગે સંત શ્રી દિલીપ રાજા કાપડી આશીર્વાદ માટે આવ્યા, એમનો ખૂબ ખૂબ આભાર છે. જય જલારામ.
આજે ખરેખર ખૂબ આનંદ થાય કે આપણા વિસ્તારમાં નખત્રાણા તાલુકા સોશિયલ ગ્રુપ દ્વારા છેલ્લા 2 મહિનાથી ખૂબ જ સારી સેવા, એટલે નખત્રાણા બસ સ્ટેશન, અને એ બસ સ્ટેશન એટલે આખા તાલુકાનું સેન્ટર કહેવાય, અનેક યાત્રીઓ ત્યાંથી મુસાફરી કરતા હોય એવા વિસ્તારમાં ખૂબ જ સરસ મજાની એક છાશ કેન્દ્રની સેવા જ્યારે આખા આ ગ્રુપ દ્વારા કરવામાં આવી, એનો હું ખૂબ રાજીપો વ્યક્ત કરું છું, આનંદ વ્યક્ત કરું છું. અને મને આવા સમયે ખાસ દાદા મેકરણની યાદ આવે કે તેઓ પણ દાદા રણમાં જઈને જે ભૂખ્યાને અન્ન અને તરસ્યાને પાણીની સેવા કરતા, આવી જ કંઈક સેવા આજે આ નખત્રાણા તાલુકામાં આ ક્ષેત્રમાં આ સેવા થઈ રહી છે. એટલે મને એમ લાગે કે દાદા મેકરણની સેવા, એનો વિચાર, એનો સિદ્ધાંત ક્યાંક આ ગ્રુપ દ્વારા આ ક્ષેત્ર ઉપર ફલિત થઈ રહ્યો છે. આનો મને ખૂબ ખૂબ રાજીપો છે. Thank you.